namskar મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Dhartiputraમાં. આગામી સમયમાં હવે kapas na bhav વધશે કે ઘટશે, કપાસ રાખવામાં કે વેચવામાં ફાયદો, ખાસ કરીને મિત્રો વિદેશી બજાર, ઘાસડીના ભાવ, ગુજરાતના બજારોની સ્થિતિ, આ સંપૂર્ણ માહિતી મિત્રો આપણા વિડીયાની અંદર જોઈશું. તો વિડીયાને અંતપૂર્વક નિહાળજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલો બેલ બટનને પ્રેસ કરી દેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તમને તરત જ મળી રહે. ખાસ કરીને મિત્રો આંતરરાષ્ટ્રીય રૂ બજારની અંદર મોટી તેજી છે તે જોવા મળી રહી છે. ખાસ કરીને મિત્રો અમેરિકન સેન્ટ છે તે સો અપ ચાલી રહ્યો છે, તેને બદલે ભારતીય રૂ બજારની અંદર પણ મોટી તેજી જોવા મળી રહી છે. ત્યારે મિત્રો આજે અમેરિકન સેન્ટ છે સો પોઈન્ટ ઓગણત્રીસ બોલાયો છે, તેને પગલે મિત્રો ભારતીય રૂની ઘાસડીના ભાવ છે આજે બાસઠ હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા આજુબાજુ સ્થિર થતા જોવા મળ્યા છે. ખાસ કરીને મિત્રો ગઈકાલ કરતાં આજે ચારસો ને એંસી રૂપિયાનો કડાકો પણ રૂની ઘાસડીમાં જોવા મળ્યો છે. ત્યારે મિત્રો હાલ કપાસના ભાવની અંદર છેલ્લા બે દિવસથી મોટો ઉછાળો છે તે જોવા મળ્યો છે. તે ઉછાળો છે તે મિત્રો આજે સ્થિર થતો જોવા મળ્યો છે. ખાસ કરીને મિત્રો વૈશ્વિક રૂની ઝડપે કપાસની અંદર મોટો ઉછાળો છે છેલ્લા બે દિવસની અંદર જોવા મળ્યો છે. ત્યારે મિત્રો આજે આ ભાવ છે તે અટક્યા છે. આમ કપાસની વેચવાલી પણ ઘટી રહી છે. ઓલ ઇન્ડિયા રૂનો આંકડો એક લાખ ગાસડીની અંદર પણ આવી ગયા છે. ખાસ કરીને મિત્રો ખેડૂતો હજી પણ તેજી લાગતી હોવાથી અત્યારે વધતી બજારમાં વેચવાલી અટકાવી છે. આમ કપાસનો સરેરાશ ભાવ છે ગામડે બેઠા સોળસો રૂપિયા આજુબાજુ રનઅપ થતો જોવા મળ્યો છે. ખાસ કરીને મિત્રો હજી પણ આગામી સમયની અંદર કપાસના ભાવની અંદર પચાસ રૂપિયાની તેજી થાય તો પણ નવાઈ નહીં. ખાસ કરીને મિત્રો આજે કપાસનો ઊંચામાં ઊંચો ભાવ છે તે સોળસો સિત્તેર રૂપિયા આજુબાજુ જોવા મળ્યો હતો. ત્યારે મિત્રો કડી માર્કેટ યાર્ડની અંદર મહારાષ્ટ્રની એંસી ગાડીની આવક જોવા મળી હતી, જેમાં રૂના પ્રતિમણના કપાસના ભાવ છે પંદરસો પચાસ રૂપિયા આજુબાજુ કોટ થયા હતા. જ્યારે મિત્રો પચાસ ગાડીની આવક છે તે સૌરાષ્ટ્રની અંદર જોવા મળી હતી કડી માર્કેટ યાર્ડમાં. ત્યારે મિત્રો તેના ભાવ છે તે પંદરસો રૂપિયાથી કરીને પંદરસો સિત્તેર રૂપિયા આજુબાજુ જોવા મળ્યા હતા. ખાસ કરીને મિત્રો સુપર ક્વોલિટીવાળા કપાસના ભાવ છે તે આજે અટક્યા છે. ખાસ કરીને મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડની અંદર પણ કપાસની આવક છે એકદમ તળિયે આવી છે. ત્યારે મિત્રો રૂ બજારની અંદર સતત બીજા દિવસે તેજી હતી તે પણ અટકી છે. આમ વૈશ્વિક બજારો છે તે પણ સ્થિર થયા છે. તેને પગલે મિત્રો આજે કપાસના ભાવ પણ સ્થિર થતા જોવા મળ્યા છે. ખાસ કરીને મિત્રો છેલ્લા ત્રણ દિવસની અંદર રૂની ગાંસડીના ભાવની અંદર પચીસોથી સત્યાવીસ રૂપિયાનો ઉછાળો છે તે જોવા મળ્યો છે.
ખાસ કરીને મિત્રો સ્થાનિક બજારોની અંદર ઘાસડીના ભાવ પણ એકસઠ હજાર રૂપિયા આજુબાજુ પહોંચી ગયા છે. આમ રૂની બજારની અંદર વેચવાલી ઓછી છે. ન્યુયોર્ક વાયદો પણ સો સેન્ટ ઉપર પહોંચ્યો છે, તેથી તેજીની સર્કિટ લાગી છે. જેને પગલે મિત્રો ભારતીય રૂ બજારોની અંદર પર સુધારો આવ્યો છે. જોકે હજી બજારોને બ્રેક મારશે, કદાચ થોડોક આંશિક ઘટાડો છે તે જોવા મળશે, પરંતુ હજી પણ મિત્રો આગામી સમયની અંદર કપાસના ભાવ છે તે આગળની દિશા તરફ જોવા મળશે. આમ રૂના ભાવ છે તે ખાંડીએ મિત્રો કાલે ચૌદસો રૂપિયાનો જે ઉછાળો હતો તે ઉછાળો આજે ચારસો રૂપિયા ઓછા થતા જોવા મળ્યા છે. આમ ગુજરાતની અંદર ઓગણત્રીસ એમએમ અને ત્રણ પોઈન્ટ આઠ માઇકવાળા રૂના ભાવ પણ એકસઠ હજાર ત્રણસો રૂપિયા આજુબાજુ કોટ થતા જોવા મળ્યા છે. જ્યારે મિત્રો કલ્યાણ રૂના ભાવની અંદર પણ તેરસો રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે અને કલ્યાણ રૂના ભાવની ઘાસડીના છે તે બેતાલીસ હજાર પાંચસો રૂપિયા આજુબાજુ કોટ થતા જોવા મળ્યા છે. આમ દેશની અંદર રૂની આવકો એકદમ ઘટી ગઈ છે, એક લાખ ઘાસડીની અંદર પહોંચી ગઈ છે, જેને કારણે મિત્રો બજારને સો ટકા ટેકો મળવાનો છે. આમ કપાસિયા અને ખોળની અંદર પણ ભાવ સ્થિર જોવા મળ્યા છે. તો બીજી તરફ મિત્રો છેલ્લા ત્રણ દિવસની અંદર કપાસિયાને ભાવની અંદર પણ મિત્રો ત્રણસોથી ચારસો રૂપિયાનું અપ જોવા મળી રહ્યું છે. એટલે કે મિત્રો કપાસિયા અને ખોળની અંદર પણ ત્રણ આગળની સપાટીએ ત્રણસોથી ચારસો રૂપિયા છે તે દિશા તરફ જોવા મળી રહ્યા છે. એટલે કે મિત્રો હજી પણ આગામી સમયની અંદર કપાસના ભાવની અંદર હજી પણ પચાસથી સાઠથી કરીને સો રૂપિયા સુધીનો સુધારો છે તે માર્ચ મહિનાના એન્ડ તરફ જોવા મળી શકે છે. કપાસના ભાવ છે એટલે કે મિત્રો સોળસો રૂપિયાથી કરીને સત્તરસો રૂપિયા વચ્ચે રનઅપ થતા છે તે આગામી દસેક દિવસની અંદર જોવા મળી શકે છે. તેથી દરેક ખેડૂત મિત્રોને નમ્ર અપીલ છે કે નિયમિત કપાસ બજાર જાણીને કપાસ વેચવાનો આગ્રહ રાખવો. તો મિત્રો આ વિડીયોની અંદર આટલું જ. જય હિન્દ.